રાજપીપળા નજીક વરખડ ગામે એક ખેડૂત ખેતરેથી પોતાના ઘરે બાઇક ઉપર આવતા તેઓને પતંગના દોરાથી ચહેરાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. જો કે ઘા એટલો મોટો હતો કે દર્દીને પાંત્રીસથી ચાલીસ જેટલા ટાંકા આવ્યા છે. દર્દીને ઈજા થતાં તેઓને રાજપીપળાના આત્મીય હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા હતા. ત્યાં ડૉક્ટર જયેશ પટેલ દ્વારા તેઓની સફળતાપૂર્વક સર્જરી કરી અને તેઓનો જીવ બચાવ્યો હતો. જો કે દર્દીને ગળાના ભાગે ઈજા નહીં થતાં તેઓનો જીવ બચ્યો છે. આ બાબતે ડૉક્ટર દ્વારા પણ લોકોને આહવાન કરવામાં આવ્યું છે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરો. ઉપરાંત જે વાહન ચાલકો છે તેઓને પોતાના શરીર અને ગળાના પ્રોટેક્શન માટે પણ ડૉક્ટર દ્વારા સલાહ આપવામાં આવી છે.
હા સાહેબ, કાલે સાંજે ખેતરથી ઘરે જતા હતા બાઇક પર, પતંગની દોરી આવવાથી ખાસું આખું મોઢા પર આખું ટાંકા આવેલા છે. આખું ઠેઠ આખું દાઢીનો ભાગ આખો એ થઈ ગયેલો છે. ત્યાંથી રાજપીપળા જયેશ પટેલના દવાખાને આવ્યા. જયેશ પટેલના સારવારથી હમણાં સારું છે, પણ હવે આપણે આગળ ઉત્તરાયણ આવે છે એ સંદેશો આપીએ છીએ તે લોકોને સાવચેત રહેવું, હેલ્મેટ પહેરવું, તો આવો બનાવ ના બને.
ગઈકાલે એક દર્દી યોગેશભાઈ કરીને આવ્યા હતા, જેમને પતંગની દોરી એમને ફસાઈ ગઈ હતી અને લગભગ દાઢીના આટલા ભાગમાં એક મોટો ચીરો આવ્યો છે અને હાડકા સુધી એના બધા સ્નાયુઓ કપાઈ ગયા છે. અહીંથી અહીં સુધીના અંદાજિત પાંત્રીસથી ચાળીસની વચમાં ટાંકા એને આવ્યા છે, પરંતુ નસીબદાર છે દર્દી કે એને બીજું કોઈ નુકસાન થયું નથી. બંને વસ્તુ છે કે એક તો દોરી પીવડાવાળા વ્યક્તિઓને પણ બહુ વધારે કાચ કે બધું નાખીને ના કરશો અને ચાઇનીઝ દોરીનો સંપૂર્ણપણે ઉપયોગ કરશો નહીં, આનાથી કોઈની જાન જવાની શક્યતા રહેલી છે. પરંતુ વાહન ચાલકો માટે ખાસ સંદેશો એ છે કે તમે અત્યારના ગાળામાં વાહનની સ્પીડ પચીસથી ત્રીસની આસપાસ જ રાખો, જેથી કે ગોળી દોરી તમારી આસપાસ આવે તો તમે હાથથી લઈને ખસેડી પણ શકો અથવા તો પછી તમારી સ્પીડ ઓછી હોય તો તમે ઝડપથી બ્રેક પણ મારી શકો. બીજી વસ્તુ, આના માટે બાઇક પર કે ટુ વ્હીલર પર મૂકવા માટે એક યુ શેપનો એક બેન્ડ મળે છે, તે પણ તમે યુઝ કરી શકો, તમારી જાન બચાવી શકો છો. અને બીજી વસ્તુ છે કે ગળામાં પહેરવા માટે સ્કાર્ફ જેવું હોય છે આખું, તો એ ગળાનો ભાગ કવર કરે તે રીતે તમે પહેરી શકો તો વધારે સારું છે. બીજી વસ્તુ, હેલ્મેટથી આમાં કોઈ પ્રોટેક્શન મળતું નથી, હેલ્મેટથી માત્ર માથાને પ્રોટેક્શન મળે છે, પરંતુ આમાં તમારે મુખ્ય વસ્તુ છે ગળું કવર કરવાનું છે, જેથી ગળામાં આવતી બધી નળીઓ છે, શ્વાસની નળી, લોહીની નળીઓ બધી કપાઈ ના જાય. એટલે ગળામાં પહેરવા માટે કોલર જેવું મળે છે, તેનો ઉપયોગ કરો તો ઘણું સારું છે.
ઓકે, આપનું નામ સર?
ડૉક્ટર જયેશ કુમાર સોમા પટેલ, હું જનરલ સર્જન છું, રાજપીપળા ખાતે મારું હોસ્પિટલ છે.